એ તું કેમ નો આવી દર્શન કરવા?
હું આ બધા બગીચો જોવા રહી તા, તમે તો વ્યા હોતા ને ગયા મને મૂકીને.
હા, ઓમ તો તારે હનુમાન દાદાને ચા હરખું ભળતું જ નથી. અમારે ભાઈ બંધે પાકો.
હે
પેલા બે ભેગું ભણતા, ત્રીજું ચોથું.
ન હોય તો તો સારું જ કહેવાય ને. હવે કોઈ જોયું હે ભગવાન કોઈ દી હારે ભણતા હોય એવું?
તો ગાંડી થઈ ગઈ તું. આને એલા કે કે બે શબ્દ
એ નો સમજ્યા આવે.
ગાંડા તમે થઈ ગયા, હું નહીં.
નકર હાથમાં નક ચિત્ર દોરાઈને આવી ગઈ.
કેવી જગ્યા લાગી તમને આ?
કા કામ કાકા ઊંચું કેવું જોતો?
આપણને તો બગીચો બહુ ગમે. મંદિર તો જો કેવું મસ્તીનું છે.
હા, તો મંદિર મસ્તી નું જોઈએ ને કાકા, પૈસા વાળા છે.
ચાલો જઈશું નહીં ઘર બાજુ?
કોણ પૈસા વાળું?
ઘર બાજુ કાકા હવે જવાય નહીં, હાંજ પડી ગઈ હવે તો બાપાની આવી ગયા ઘરે.
તે કાંઈ મારે રોકાવા નથી હો, મારે વહી જવાનું.
મારે મારા બાપાનો આવી ગયો ઘર.
મારા બાપાને ગમે કહી દઈશ કાંઈક હું.
તો નીકળો તમે, હું તો અહીંયા ભાઈ હું નહીં આવું.
ચાવી લાય મોટરસાઇકલ એમ હાલે જ.
હા ભાઈ, અમે બે હેલા જવી.
મોટરસાયકલ લઈ જાય મારું.
તું હાલીને હાલો આવજે પછી. આ ક્યાં સેટું હતું? પાણો ઘા કરે તો અહીંયા.
એ હું ફોન કરે?
એટલે આ મામા કેળા ગોતો, કેળા નથી જડતા.
એમાં એ અત્યારે કેળા ન આવે,
આમ આયલા કેરા નો હોય ને કોક ભીસા ફેરવશે. આમ આ મીડી તોય નાખી.
કાનો હોય
એ સીઝને સીઝન જ આવે, અત્યારે ન આવે.
એટલે હોય આવે, મેં જોયા હતા મારી બેનપણીઓને ઘરે
નાના છોકરાની બુદ્ધિ નો એમ કેમ ગણે હે, નાનું હઈ ગઈ ને જન આવે.
હોય જ ત્યાં, તમને શું ખબર આવે?
બરોબર છે, બરોબર છે, જય હો.
નો મને ક્યાંથી આવું ભટકાઈ ગયું, તને કાંઈ ખબર ન પડતી.
એટલે મજા આવે જ આવે બધા.
તો પણ હારી ગોત દેવી હતી ને.
મને ખબર નહોતી, અત્યારે ખબર પડી હજી.
બસ બસ હોય ને આવી એ તો કઈ
આમ તેમ તો હોજા સડે છે.
આય આમ જો ઓલકો ફૂલડા કેવા, હાલો ન્યા જ આવી.
અહીંયા નથી જવું, મારે જવું ઘરે, હવે મોડું થાય છે.
એ ભાઈ હાલો ને હાલો ને ઘડીક.
શું કરવું હોય તારે?
હાલો જઈ તો હાલો ઘડીક જાતા જાય તો નહીં ગુના.
No, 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 no.
એટલે મજા આવે ગુલાબના ફૂલ એમ હેવા જો.
એ તારા બાપા હે ને કરણના ફૂલ હે, તું જોતો ખરો આંધ્રા.
શું ગુના ખબર ન પડતી હોય નીકળી હેલા હો.
એવું ફૂલ આવું જાવ.
ફૂલમાંય નથી ખબર પડતી આને તો.
મેં કીધું ફૂલ એટલે
આ દેખાય હે કરણના હે, હાલે જોતો આ ગુલાબના હે.
મને શું ખબર, મેં કીધું ગુલાબના ફૂલ
પૂરી તને સરખી રીતનું ભટકાઈ ગયું ને.
તાય હું ક્યાંથી ને આવો બટકાણો મને તો.
ફૂલ એટલા હો બાકી પણ
કેવા મસ્તીના નહીં પણ.
હા ગુલાબના.
ચાલો હાલો લઈ લો ઘરે લેવો હોય થોડાક ને. હાલો હાલો.
રો હું થોડાક લઈ લઉં.
આને પેલી આવું ભૂંડા બૈરા
આય મને બહુ ગમે, બોલ બોલ ન કરો.
આ બૈરાને ખબર નથી પડતી.
આય વાટે રીજો આવું હું.
અમે તો જઈ ઘરે.
ના ઉભા રીજો આવું હું, ફૂલડા લેતી આવું.
ઓલા ક્યાં ગયા છે હવે ગોતી એટલે પતાઈ દેવા હે.
એટલે હું તો હવાનો ગોતું પણ ત્યાં જડતા નથી, શું કરું?
ટાઢા ટાઢા હજી ટાઢા હો.
હે?
હું હે
અરે હું તો હવે થાકી ગયો હોઉં.
ગરમ તવા ગાય ગરમ.
ગામ પણ મને થાતા આવડતું નથી, મારો મગજ ઠંડો હે.
હમ
કેમ ઠંડો હે?
હે?
શું થયું?
અરે મારી સોડી વહી ગઈ હે.
એ તો મને હામી મળે.
હે?
તો ઓલા રસ્તા મને કિનારો રસ્તો ન રહ્યો, એમાં ત્રણ જણા હતા ને બેન જતા કે મંદિરે જાય દર્શન કરવા એમ કરતા હતા.
ક્યાં ગણી? હા ચાલો જઈશું અહીંયા.
તો અહીંયા જવા જ નહીં, હાલો આપણે જઈએ.
હા બંદૂક ક્યાંથી લાવ્યો?
કાકા તને ન ખબર, રાયફળ રાહડા વાળો ગીત ન બનાવ્યો, એ બંદૂક જ મારી ભાડે લઈ ગયા હતા.
હા મોટી મોટી જ ફાડતો હોય આ.
હે?
મોટી મોટીની વાત નથી, તું જોજે.
ના, એ સાચી વાત છે.
તમે એના બાજુ થાવ એ કહું મોટી મોટી ફાડે વાતું.
તો પછી હવે બીજી વાત નહીં, ઓલા જાવી હાલો ક્યાં ગઈ તમે છોડે.
હા હાલો જઈએ.
હાલો.
વેચી નાખો ન આજ તો.
એટલે હું ઊભા પાણી ભરજો ને તરસ લાગી હે.
તું કઈ બસ જાઈને મના હે, પી લે આર્યો નળ.
એટલે જાનમાં નો આવ્યું હોય તો
તો પી લેવાય તો આ કણ આ નળ આવડો મોટો શું છે?
સારું ના લા લગન નો થયા, નકર તો આ મને પાણી એ નો પાય.
લટકાઈ ગયું હે તને.
પાણી હું આ તને પૂછવું નહીં કાં ભાઈ?
બસ ને,
સાચી વાત હો,
તું હું અહીંયા સડી ગયો?
હું તો બેઠો હોય, હવા સારી આવે.
હા એમ તો હોય એવા વર્ત જ જાય ગમે અહીંયા હોય ને.
ખોટો પ્રેમ કરી બેઠી આને, આના કરતા બીજાના
પીવું હે પાણી ને હું હાલ્યો જોઉં.
તો હું પી લઈશ. જાઓ તમારે જાવું હોય તો
હા બોલે આવા નવા હે એવા.
ભરી દે ને કાકા, પાણી માગે. તું તો માણસ મરવા પડે તો પાણી ન પાય એમ.
અરે હું કોઈ દી કોઈને નથી પાતો, પીવું હોય તો આ નળ.
હું પી લઈશ તમ તાર, તમે હું મને પાણી પાતા?
No, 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 no.
હા એટલે આવી રીતે જ હોય એમાં કઈ નહીં.
આવું જ છે પાણી હાવ મોરું.
હા હા તો લે આને લાગે કે ને
બિસ્લેરી પીવે, આપણું આ ધોરિયાનું પાણી ન હાલે.
પીવું હોય તો પી, નકર અહીંયા પગ મેલી સીધું નીચે. એટલે હવે ઓલા તૈયારી છે, ઓલા ગોતવાનું ચાલુ થયે છે.
તમે નીકળો ને હું શું કામ નીકળું?
હા, એ ઓલો આપણને જઈકો તો હમું.
એટલે એ કાં તો ત્યાં જઈને પૂછ્યું હોય છે ને કાં તો અહીંયા જ આવવાના છે. હેલા આ આપણને નકરું ફેરે ફેરે જ કરશે, પછી લગન બગન કરશે.
હા હું લેવા પૂછું, તું પૂછ.
એટલે એ આને અરે હું લગન કરી મારે હું ભૂખ ભેગું થાવ. હમણાં આપણે પાણી પીવા ગયા હતા, મેં પાણી કીધું ભરી દો, ભરી દીધું.
હા લીટર નું છે ને.
પાણી નથી પાતા, આ હું ભટકાઈ ગયું તને. એકસો ને દસ વીસ રૂપિયા ભાવ છે કાકા આપણા ગામમાં, ખબર છે ને તને?
તો તને લીટર ની પડી હે તો મારી ના પડી, મારા બાપાને દાબરું વાઈ ગઈ.
હાલો હાલો હાલે હાલ, કઈ પૂછ્યું નહીં આપણે. અરે
હાલો હાલો. એટલે ઓલા કોણ હે
ક્યાં
એટલે એ મારા બાપાની હેલ આવે.
હવે?
કોણ હે?
એટલે
એ ઓળંગ જાવ તું, ઓળંગ જાવ, હું જાઉં.
એ ભાઈ એ ભાઈ
ઉભા રહે, આ ઉભા રહે.
ઉભો રે કાંઈ આવતો.
ઉભો રે, કાઢું કઈ કરતો નહીં, કાઢું ઉભો રે કાઢું.
એ
એ કાળું કાળું ન કરતો હો, મારા બાપો હે,
એનું નામ શું હે?
એ તું ઊંચા અવાજે બોલતી નહીં હો.
એ એ
નકર તું હું કર લઈશ.
એટલે તું કોણ હો મને હાથ પકડો?
બાપા આજ મને ભગવાડી લઈને આવ્યો તો.
મને ઉભો રહે.
એ મોટા,
એને કાઢું મારમાં.
એ મોટા ભડાકો કર, આપણે ભડાકો કર.
આ જોઈ ને રાયફલ રાડર મળી આ હો.
એ એ અરે બે કાનમાં અવાજ આવે.
એ હે?
અરે વિડલા આને ક્યાં અહીંથી લઈ લે?
હલતો નહીં, હલતો નહીં કીધું ને તને.
એ
હલતો નહીં ને કાન ટાળો દે.
એ મોટા કે ભડાકો
એ વિડલા
ફૂટે હો.
ચાલે આને ચાલ. તું
ઉભો છું તો
અય બાપા નોખા પડાવો ને.
તું આ હું લેવા આવ્યો?
અય ભેલા રેવા દે ને, જવા દે ને હવે આને.
હું કામ હું કામ આમને હારે ગઈ?
મારવાનો હે. જાવું ક્યાં તારે?
એટલે આમ તો આવે પગે લાગવા આવી હતી હનુમાન.
તું પણ એ પણ તારે જાવું ક્યાં?
આમને હારે આવવાનું?
ઘરે જવું લે.
પણ મારે માનતા હતી ભેલા.
ઘેરે હું લેવા જાવું એ?
એ તું મૂકીને વાઘુરે આમ.
હવે તું
હાલો જાઓ જો ને લાખ મૂકવાનો.
અલે ડો હું એમ કરો.
એ આને
નહીં ડો ડો કઈ મને નાખી હમણે મારા બાપો હે બરોબર.
એ પાવર બતાવો જોઈશે હો, આને પાવર બતાવો જોઈશે. હું હે તારે?
ટાળા દો એક દિન હો.
અલે ડો શું હે?
આમ મારો ને જવા દે ના.
એ એ નથી
મારા મારા
હાલો હાલો.
આને મારવાનો હે.
અલા ના મારો. ઈ મરશે ઈ કમોતે.
જાસુ કોઈ છોડ્યું ને?
સમજી જજો
હાલે હાલ.
શું હે તારી બંદૂક?
ભાઈ તું.
मेरे को मेरे को जानता नहीं है ये।